रोमा मानिक, हिमाचल की हूँ मैं और मैं बॉम्बे से आई हूँ। मेरे भाई हैं दो, वल्लभ भाई और लाखन भाई, वो लेकर आए हैं। कुछ मन की इच्छा लेकर आई हूँ माँ के पास रोज।
નમસ્કાર મિત્રો, કબરાવના મોગલમાના પરચા અપરંપાર છે, ત્યારે અત્યારે એક મોટો પરચો બતાવી રહ્યા છે. અને મિત્રો, તેમના ત્યાં ગુજરાતના સુપરસ્ટાર એટલે કે ગુજરાતી કલાકાર રોમા માણેક પણ દર્શન કરવા આવ્યા હતા અને શું કહ્યું અને તેમની શું માનતા પૂરી થઈ ત્યારે તે દર્શન કરવા આવ્યા છે તે જરૂરથી જોવા માટે અમારા વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
ગુજરાતી બોલી બેટા, ગુજરાતી ફિલ્મમાં કેવું બોલે?
गुजराती में बोला, मैं रोमा मानिक, हिमाचल की हूँ मैं और मैं बॉम्बे से आई हूँ। मेरे भाई हैं दो, वल्लभ भाई और लाखन भाई, वो लेकर आए हैं। कुछ मन की इच्छा लेकर आई हूँ माँ के पास। रोज वीडियो देखती हूँ माँ के और रोती हूँ। रोज प्रवचन बापूजी के सुनती हूँ। बहुत इच्छा थी मैं आऊँ, आपसे मिलूँ। बस मैं बहुत विश्वास के साथ आई हूँ और भरोसे के साथ जाऊंगी, माँ मेरी बात पूरी करे, फिर मैं आऊँ।
વાહ વાહ, તું મારી દીકરી છો, તું મારી દીકરી છો.
બસ બાપુ, બસ.
રાજભાઈ શું નામ? હું બોલતા સાંભળતા હો ને?
મને રાધડી બોલે છે ગુજરાતમાં તો એટલા માટે.
બા ના ના નહીં, રાજભાઈ, રાધડી નહીં માં, રાજભાઈ, રાજભાઈ માં બાપુની દીકરી છો.
રાધડી રાજ
માતાજી તારું બધું સારું કરે નાખેગા, તું ઉપાધિ નહીં રાખેગા. તારા વિઘન આવરણ મને દઈ દેવાગા માં, દઈ દેવાગા મને બધા. બસ માતાજી તને ખૂબ સુખી રાખે. આ ગૌરવ છે માં. આ ગુજરાતી ફિલ્મની હિરોઈન છે, એકટાણી એકટાણી. હું તો અભણ છું, મારી દીકરી છે. માતાજી એને ખૂબ સુખી રાખે અને માતાજી એના ઘરમાં ખૂબ નિરોગી રાખે અને ખૂબ ધન દોલત માતાજી એને આપે એવા માના આશીર્વાદ છે. બાપ, મારી દીકરી તાળી
દીકરી છું બસ, અને માની દીકરી બસ.
વાહ વાહ, બાપુની અને માની દીકરી છે. આ મારી દીકરી માતાજી ખૂબ હોવરાની રાખે અને તારા બધા જ સારા કામ મોગલ કરી દઈશું આમાં.
બસ બાપુ,
પણ એક અહીં આવો કાંઈ લઈને નહીં આવવાનું આમાં.
ખબર છે આ તો મને ખબર
માં માં માં, જો ગુજરાતી આવડે છે ખમા તને માં, તું સુખી થાવેગા માં.
આવડે બસ બાપુ, આશીર્વાદ જોઈએ મને.
મારી દીકરી છે બાપ, તને તમામ મોગલ ને માં ખૂબ રાજી થયો. મારી દીકરી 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 મારી હાથ રાજભાઈ.
દીકરી માની લો તો બસ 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 ખુશી ખુશ ખુશ થઈ ગઈ બસ.
વાહ વાહ, બસ.